સવારનો અહીંયા ખોદું છું તોય સાહેબ માયા બાયા ક્યાંય નીકળે નહીં, અને માણા વાતું કરે છે ક્યાંય સુડેલ થાય છે. ગમે એ થાય, આમ જો આજ તો માયા કાઢ્યા વગર ઘીરે જવું જ નથી, ગમે એ થાય તો ઘડીક પોરો ખાઈ લો પછી મંડું ખોદવા. આ હવે પોરો ખાઈ લીધો, એટલામાં તો માયા કાઢીને જ ઘીરે જવું છે. તાલી તો ઘીરે જવું જ નથી. લાય હવે મંડું ખોદવા એકદમ. એ મને મૂકી દે પૂતળી, એ મને મૂકી દે,
હું તને નહીં મૂકું, હું તને નહીં મૂકું.
એ મને મૂકી દે પૂતળી. તું
મારું એક કામ કરવું પડે તો તને મૂકું.
શું તારું કામ કરવું પડે બોલ પૂતળી.
મારી અસ્થિ વિસર્જન કરીને તો તને મૂકું,
આ વિસર્જન હું કરી નાખી,
તો તને જીવતો જવા દઈશ.
પણ તારી પાસે માયા રે ને એટલી બધી મને આપી દે પૂતળી.
તને બધી માયા દઈ દઉં, પણ મારી અસ્થિ વિસર્જન કરીને તો હું ભટકતી બંધ થાવ.
હા, એ બધું હું કરી વાળીશ.
તારે માયા જ જોઈએ ને?
હા હા,
અલે માયા, મારી અસ્થિ વિસર્જન કરી નાખજે.
આમ તો જો કેટલી બધી માયા. લાય હું ઘેરે જઈને બધું કરી વાળીશ તમ તાર હો.
હા જા ગયા ગા.
હા, જાવ જ છું. મારે માયા જોઈતી હતી ને ચુડેલ, એટલે હું તારી પાસે મીઠું મીઠું બોલતો તો. મેં મારા બાપની હસ્તીને જ પધરાવી તો હું તારી શીની પધરાવું, સમજો? હવે તો એટલે તમે ઘીરે જઈને ગામનાને કહો કે મારે માયા જોઈતી હતી એટલે લાય ઘીરે હાલ્યો જાઓ.
મારો દીકરો બાઠિયો મારા સીમાડા બહાર જઈને બોલ્યો કે નથી કરવું તારું કામ, મારા સીમાડા અંદર નથી, નકર તને મારી નાખે. હવે આયા બાજુ મારી નાખું તને.
એલા ટીટિયા, પેલા સરપંચે ફોર્ચ્યુનર તો લીધી પચાસ લાખની, પણ હપ્તા ભરાશે કે નહીં?
હા હા, એ ભરાય કે ન ભરાય આપણે શું ઉપાધિ, આપણને તો હાંકમાં ચડે છે ને.
ઈ વાત સાચી, પણ ભરીત વારે ને એક પુલિયું પાસ કરે તો પચાસ લાખ આમ આવી જાય.
એ હાસુ તારે એને નો વાંધો આવે, સરપંચ છે ને.
સરપંચ રહ્યો અને ગામના જ ગારિયા કર્યા.
હા, એટલે એ બાબલો પાણી ભરતો હોય છે, ગોળો લઈને તો હાલ્યો આવે આમ તો જો.
શી ખબર આને કોણ કઈ ના દે, પણ ભરવું જ પડે ને.
ઓય તારી માને આ શું ભાઈ વગર પાણી ભરવા માંડ્યું? હે
એ ટીટિયા, પાણી નથી આમાં.
તો પાણી નથી શું છે?
પેલા તું આમાં જો, માયા છે માયા.
હેરખા, આ તારો બાપ ફોન હાસુ કદ આમ તો જો.
હા બાપના હમી.
હે બાબુ, આ તારો બાપ બધું ક્યાં છોરીને લાવ્યો હે તું?
હા, એટલે આપણા ગામના ઓલે વાતો નથી કરતા કે તોય ધારે આમ જો ત્યાં માયા દાટેલી છે.
હા હા,
સમજો, પછી હું ત્યાં ગયો, મને માયા સપનામાં આવીને મેં ખોજી, તા તો મને સુડેલ આમ જાલી લીધો હરખાઈનો.
નો હોય.
મેં કીધું હું તને પગે લાગુ, મને મૂકી દે. તા તેને આમ કર્યું ને તા તો માટલું બહાર નીકળ્યું માયાનું અને મને હાથમાં આપી દીધું કે હાલે જા, તમ તારે જેટલા તારે પૈસા ઘરાણા જો એટલું લઈ જાજે.
હા ભાઈ વાહ,
હા બાબુ વાહ. એ થોડુંક અમને આપ ને તો.
એ વાત ખોટી ઓળખા, તારે જોતું જ ના જાય, હું નથી દેવાનો,
એ પણ તને તો
આટલું તો દે પણ.
એટલું નહીં દો ભાઈ, અટતો નહીં.
તું પાછું લઈ આવજે એને પાસે, તારે તો ઓળખાણ થઈ ગઈ હવે.
ના રે ના, હું કાંઈ નથી દેવાનો, નહીં દઉં.
એટલે દે ને.
મેં તને કીધું ને ના પાડીને,
હા તો કાંઈ વાંધો નહીં, નો દે.
હાથે નથી જ દેવાનું થતું.
હાલ હાલ, મારું દીકરું મારું બાઠિયું.
ક્યાં મરી ગયો આ છોકરો? એ ડોહા, આ બાબલો ક્યાં હવાનો ઘીરે ના આયો?
સવારનો તરીકમ લઈ અને જો છે.
ઈ મારો રોયો કોઈ યાર બાસવા નહીં જાતો ને વહુ.
ઈ ખબર હવે.
એ ખબર.
આ ઘીરે આવેલા વારો સડાઈ દેવો હે.
એ બા, રાડ્યું શું પાડો છો? આયો
આયા તને દઈ દઉં. ક્યાં મર્યો તો હવારનો? હે,
પેલા તમે મારી વાત તો સાંભળો.
પાણી ભરવા ગયો તો?
એ પાણી ભરવા નતો ગયો બા, પેલા તમે જોવા માટલામાં માયા કેટલી છે.
હાંગરી જો હાંગરી.
અરે વાહ, અરે વાહ બાબલા બટા વાહ, કેટલી બધી માયા છે.
તો પછી બા,
પણ તારી બાપ અહીંયા તો સુડેલ થાય છે. સુડેલે કાંઈ કર્યું નહીં તને?
અરે બા સુડેલે તો મને ઘડીક આમ જાલી રાખ્યો, તા તો પછી મને આમ મૂકી દીધો. મને કે હાલે આ માયાનું માટલું અને તું ઘીરે લઈને વિયો જા કે સાનો માનો.
અરે વાહ બાબલા વાહ, હવે તો આમ જો આ ઓડી પાડી બે ત્રણ માળનો બંગલો બનાવવાનો હે.
એ સાચી વાત છે બા તમારી.
હવે આ ગામમાં તો સરપંચ નું નહીં પણ મારા બાબલાનું નામ હશે.
હા,
કોણ કહેવાય?
બાબુ કેવાય બાબુ.
હા.
હા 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 લાલિયા, મેં ફોર્ચ્યુનર લેતા તો લઈ લીધી, પણ હવે હપ્તા નાય નથી થાતા અને ડીઝલ નાય નથી થાતા, શું કરવું બોલ?
એટલે જ કયો સરપંચ લાયા તે દુનિયા નહીં પડી, ડીઝલ જ નહીં હોય એમાં.
તો ક્યાંથી હોય ભલામણ? કઈક પુલિયા બુલિયા પાય તોય તો તો આમાં ડીઝલ નાખી એકી હપ્તા ભરી એકી.
એ સરપંચ શું તમે વિચારો હો?
લે કે શું વિચારો છો ભલામણ? આ બાજુ હાલ, આ બાજુ હાલ. આ ફોર્ચ્યુનર મેં કેદું ની લીધી છે લોન ઉપર, આના હપ્તા ભરવાનો વેક નથી, શું કરવું?
એ હવે આ ફોર્ચ્યુનર નું કાંઈ ન આવે, એવી ગાડીઓ ગામમાં આવશે.
આપણા ગામમાં ફોર્ચ્યુનર નું કાંઈ ન આવે એવી ગાડીઓ હશે.
હા
શું એલા રાંગા મારે ભલા મણા, આપણા ગામમાં એવો કયો હે કે આ ફોર્ચ્યુનર કરતા મોંઘી ગાડી લઈ શકીએ?
એ ઓલો બાબલો.
બાબલો. એટલે એ બાબલો તો ગામમાં હાવ ગરીબ માણસ છે, ભિખારી છે, ઈ શું લઈ શકતો કાકા રાંગા મારે તે?
પણ તમને કાંઈ ખબર છે શું થયું?
શું થયું?
એ ઓલો બાબલો રહ્યો ને, આપણા ગામની ઓલી ધોરીધાર નથી, અહીંયા સુડેલ નથી થતી, અને ગઈઢિયા કહે કે અહીંયા માયા ડાયટી છે.
હા થાય ને. હા એ વાત તો મેં સાંભળેલી નહીં.
હા, તે બાબલો લઈ આવ્યો છે.
હમ માયા લઈ આવ્યો સાચું કે?
હા હા,
અરે બાપરે, એ માયા લઈ આવ્યો તો તો એ પૈસા વાળો થઈ જાય છે. તો એમાં આપણે શું ભલામણા?
એ આપણે જ ને એ બાબલાને જે નથી ખબર કે હોનું કેટલી કિંમતીનું છે. એ હે ને આપ જુગાતનું હોનું છે, અત્યારે એની ચાર ગણી કિંમત છે.
હા
હા, એટલે આપણે શું કરવાનું ખબર છે? આપણી ફોર્ચ્યુનર એને દઈ દે, માટલું આપણે લઈ લઈએ.
એ વાત સાચી હો. આપણે આ ફોર્ચ્યુનર એને દઈ દે અને એ માયાનું માટલું આપણે લઈ લે. પછી તો આમ જો આ ગાડી કાંઈ ન કહેવાય એવી ગાડીઓ આપણે છોડાવશું. હાલો હાલો, કાંઈ કા બાબલાને ઘરે જવું છે. હાલો
અરે વાહ બટા બાબલા, કેટલી બધી માયા છે. પણ બટા બાબલા, હું તને શું કહું છું, હવે કદી ગાડી લેવી છે પણ કેવી લેવી?
આ બા, હું તમને શું કહું છું, ઓલો મુકેશ અંબાણી રહ્યો ને એના પાસે ગાડી રહી ને એવી ગાડી મારે લેવાની થાય છે બા.
બટા પણ આમ જો, ઈ તો છે ને જે ખાનદાની પૈસા વાળા હોય એને આપે, આપણને નો આપે.
અરે બા, ગમે એ થાય એવી જ ગાડી મારે છોડાવી છે શોરૂમમાંથી.
ઉપાધિ કરીમાં, આપણી પાસે આટલી બધી માલ મિલકત છે, આપણે ઈ જ ગાડી હવે લઈશું. હવે આમ જો, આપણે પૈસા વાળા અને પછી ગાડીઓ વાળા. આ સરપંચ શું શું આવે છે?
હાલો હાલો હાલો, કાંઈ કા હાલો. હે બાબલા,
હા બોલો ને સરપંચ.
મેં આ વાત સાંભળી હતી કે તને ભૂતે માયાનું આખું માટલું ભરી નાખ્યું, એ વાત સાચી?
અરે એ વાત તો સાચી જ છે સરપંચ. આ જો, આ માયાનું માટલું આખું ભર્યું છે.
અરે બાપ રે, આમ તો જો કેટલી બધી માયા છે. હા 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 હા, તમે કહેતા એ વાત સાચી હો.
તો પછી સરપંચ એ બધું જવા દો, આપણે શું લેવા આયા એ કરો. હાલો.
હા હા, એ વાત સાચી.
હા.
એ બાબલા, મારી વાત કાન ખોલીને સાંભળ. સમજો, તું મારી પચાસ લાખની ફોર્ચ્યુનર લઈ જા અને મને આ માયાનું માટલું આપી દે. હાલ.
એ સરપંચ, એ પચાસ લાખની ગાડી રહે ને એ તમે તમારી પાસે રાખો. આ માયાનું માટલું કાંઈ તમને દેવાનું થતું નથી હો સરપંચ.
અને આમ જોવો, ઈથી મોંઘી મારા બાબલાએ ગાડી મગવી લીધી છે. મુકેશ અંબાણી પાસે રે ને ઈ ગાડી.
અરે બાપ રે, રિમોટ કંટ્રોલ વાળી ટેસ્લા.
હા, રેડ રેડી હાલે.
મારો દીકરો મોંઘી ગાડી લઈ લીધી.
હા
ને સરપંચ, આ માયા તમને થોડા દે દે, આ એક એક મોતી છે એક એક લાખ રૂપિયાનું.
અને હવે શું કરવું?
હા સરપંચ સાહેબ, ફોહલાવો ને મેર પડે તો.
હા હા, એ બાબલા, તું આ માયાનું માટલું મને નો દેતો ખાય નહીં. તને ભૂતે માયાનું માટલું આપ્યું તું ને એવું ને એવું એક બીજું મારા હાથ લઈ જા.
હવે હું સરપંચ ના નથી જવાનો, ચુડેલ ખારી થઈ ગઈ હોય હું નથી જવાનો. તમારે જવું જ જાવ માયા લેવા. તમ તાર મને એક માટલું માંડ આપ્યું છે.
મારો દીકરો આમે નથી માનતો, હવે શું કરવું?
પણ સરપંચ ઉપાધિ કરો માં, એક કામ કરજો ને, આ બાબલાને એક માટલું આપ્યું છે તો તમે અહીંયા જઈને બાબલાનું નામ દીજો એટલે તમને બે માટલા દીશે.
દિશી હાસુ કા?
હા, અરે હા, ગામના વાતું કરતા હતા એવી.
હે
હા.
સરપંચ તો હાલો સાહેબ, હાલો, બે માટલા આપે તો જામો પડી જાય.
બસ ભાઈ, ક્યાં આને પૂછવા તો દે એને ભૂતે આ માયાની માટલું આપ્યું તું ક્યાં?
પૂછો પૂછો.
હે, તને આ ભૂતે માયાનું માટલું આપ્યું તું ક્યાં, કઈ જગ્યાએ આપ્યું તું?
આપણા ગામની ઓલી ધોળી ધાર ક્યાં રે?
હા હે હાલો, તો આપણે એમ તો બે માયાના માટલા લેવા જાવું.
હા, ન્યા કણે થી. હા
હે હાલો બધા હાલો.
સરપંચ, અમે ના આવવાના હો, અમારે માટલા નથી જોતા, કાંઈ નથી જોતું, બીક લાગે ચુડેલની.
કાને આવવાના? પણ શું કામ? આ તો પાદરી ના હે, નીકળો તો તો ભાગો તો તમારી જાતના. હે તમે બે તો આવશો ને?
હા,
હાલો, આપણે અહીંયા જઈને બે માયાના માટલા લેવા હીન ભાઈ. હાલો, પણ આમ અહીંયા સુડેલ પાસે જઈને કઈ મંત્ર મંત્ર બોલવાનું?
કાંઈ બોલવાનું નહીં. આમ જો જઈને ઉભા રહી ગયો, ચુડેલ નીકળશે પછી આમ જો તમારા પગ પકડી લેશે અને પછી તમને મૂકી દેશે.
હે સુડેલ માં
હા, અને પછી બે માટલા માયાના દઈ દેશે.
હાલો હાલો કાંઈ
જા જા જા, હમણાં ગયો હે સરપંચ, આમ જો ઉભા સોણામાં શેરી રહેવાનો છે બા. પાટ્યો પાટ પાછો આવશે તો હમણાં.
આમ જો સરપંચ, બે માટલા આપે ને માયાના, હે એમાં એક તમારું અને એકમાં અમારા બેનો ભાગ હો.
હા તે વાંધો નહીં.
આમ જો આપણે બે છે ને ફોર્ચ્યુનર લઈશું સરપંચ મારીની.
હાલો હાલો. ઓય તમારો બાપ ધોરી ધાર તો આવી ગઈ, પણ સુડેલ કે ભૂત હશે ક્યાં?
એ સરપંચ આમ હશે, આમ હાલો તો
હાલો હાલો, એ બાત ગોતી.
હાલો હાલો,
ધ્યાન રાખજો.
હા હા, ગોતજો ગોતજો. તારો બાપ આમ તો જો, હા તો સુડેલ છે આમ જો.
હા તે આપણે સુડેલનું કામ છે. આમ જાઓ સરપંચ, આગળ જાઓ અને એને કયો કે અમને બે માટલા આપ્યા.
પણ તારો બાપ બે માટલા માયા આપશે તો ખરી નહીં.
આપે જ ને, તમે સરપંચ છો, સરપંચ તમારા પગમાં પડી જશે ઈ તમને પારીને.
સમજો, હું જાઉં છું અને બે માટલા માયા લાવું છું. અહીંયા ના રીજો આઘા નો ભાગતા.
અરે અહીંયા જ છે સરપંચ.
બે માટલા બે માટલા.
હા હા,
હા
ઓય, મને બે માટલા માયા આપ, મને ઈને કીધું હે. હાલ
ચુડેલ હારે વાતો કરવા માંડ્યા, આપશે આપશે હવે.
લાય લાય.
ભાઈ.
ભાઈ તારો વાળો.
સારું કર્યું હરખા, આપણે સરપંચ હારે ન ગયા, નકર આ પચાસ લાખની ગાડી કોણ હાકે?
હા, સારું કર્યું સરપંચ આપણા હાટું ફોર્ચ્યુનર મેકતા ગયા.
હવે આપણે બે હાંકશું.
અય, હવે બહુ રોવાઈ ગયું, હાલ આપણે બે હે ને ડીઝલ બીઝલ નાખતા આવીને જાવી ફરવા.
હા લે.
અય, અને તમે હે ને મહેમાન આવે ને તો ધૂપ બૂપ દઈ દીજો હો.
એ હા હાય.